50ની ઉંમરે એ સાધુ બન્યા. 30 વર્ષ સુધી શ્રમણ જીવન પસાર કર્યું અને 12 વર્ષ છદમસ્ત અવસ્થામાં રહ્યા સુધર્મા સ્વામી. અને 92મા વર્ષે એમને કેવલ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. એમનો ટોટલ આયુષ્ય રહેલો હતો 100 વર્ષનો. કેવલ જ્ઞાન ક્યારે થયું? 92મા વર્ષે કેવલી બન્યા. એનાથી પહેલાં ઉત્તરાધિકારી તરીકે કોને નિમ્યા? કેવલી બની જાય ને પછી કાંઈ પણ વ્યવસ્થા ન કરે. કેવલી બની ગયા એટલે પતી ગયું. પણ ઉત્તરાધિકારી તરીકે છદમસ્ત અવસ્થામાં જંબુ સ્વામીને નિયુક્ત કર્યા હતા કે હવે તમે જીન શાસનની ધુરા સંભાળો. તો 100 વર્ષે સુધર્મા સ્વામી નિર્વાણ પામ્યા. મગધ અને ભારત શોકમાં ડૂબ્યો. જંબુ સ્વામીને ખૂબ ખેડ થયો અને જવાબદારી હવે જંબુ સ્વામી પર આવી ગઈ પૂરા જીન શાસનની. અને એક સુંદર મજાની વાત છે, કથામાં વાત આવે છે કે પ્રભાવ મેધાવી હતો. મેધાવી મતલબ કે બુદ્ધિશાળી અને સમર્પિત વ્યક્તિ હતી. અને આવો સાધુ જંબુ સ્વામીને મળ્યો હતો. એક પ્રભાવક, સમર્પિત અને મેધાવી. જીન શાસન આટલું ઉજળું છે ને, એમાં આ લોકોના હિસ્સા જબરદસ્ત રહેલા છે અને એ લોકોના હિસ્સાને કારણે અત્યારે એ પાયો મજબૂત રહેલો છે. તો એક દિવસે પ્રભવ મુનિ જંબુ સ્વામીને કહે છે કે પ્રભુ, મને ઘણા દિવસથી એક પ્રશ્ન મૂંઝવી રહ્યો છે. ઘણા દિવસથી થતું હતું, પૂછું પૂછું પૂછું, પણ આજે હું એ પ્રશ્ન પૂછવા માટે તમારી પાસે આવ્યો છું. પ્રશ્ન એ છે કે પહેલી વખત મેં તમને જોયા, પહેલી વખત જોયા પછી મને એટલો પ્રેમનો ઉભરો આવ્યો તમારા પર, અને પછી તો ઉત્તરોત્તર તમારા પર પ્રેમ વધતો રહ્યો છે, તો એનું કારણ શું? કોણે પૂછ્યું? પ્રભવ મુનિએ. તો જંબુ સ્વામી, આ લોકો વિનમ્ર કેટલા હતા. જંબુ સ્વામી કહે છે પ્રભવ મુનિને કે મુનિજી, આ જ પ્રશ્ન મેં ગુરુદેવને પૂછેલો. ગુરુદેવ એટલે કોણ? સુધર્મા સ્વામીને. તારો અને મારો, આપણો ત્રણ જન્મનો સંબંધ છે અને એ ત્રણ જન્મના સંબંધને કારણે તું મારા પર અનહદ પ્રેમ રાખે છે. પહેલા ભવમાં હું ભવદેવ હતો, તું કોણ?
હું ભવદેવ હતો અને તું મારી પત્ની નાગીલા હતી. પહેલા ભવમાં તે મને સાથ આપ્યો, પછી આપણે એ ભવ પૂરો કરીને દેવ થયા. એ દેવનો ભવ પૂરો કર્યા પછી હું શિવકુમાર થયો અને તું ધર્મેશ, દ્રઢ ધર્મા. આપણે બે દોસ્ત થયા અને દોસ્ત હતા ત્યારે પણ મને ભાવ સાધુ માટે સહાયતા મોટામાં મોટી તે કરી હતી. એટલે આ ત્રણ જન્મના આપણા સંબંધ રહેલા છે. અત્યારે તું જયપુરમાં જન્મ્યો અને હું રાજગૃહીમાં જન્મ્યો. અત્યારે તું રાજકુમાર છે, હું શ્રેષ્ઠીપુત્ર છું. મેં દીક્ષા લઈ લીધી છે, તે પણ દીક્ષા લઈ લીધી છે. આ સંબંધો આપણા રહેલા છે. તો પ્રભુ, એ પ્રશ્ન હવે પૂછી લઉં હું. મને તો આ બધું સાંભળી સાંભળીને રોમાંચિતતા થાય છે, પ્રભવ મુનિ કહે છે, કારણ કે આજ સુધીમાં એને ખબર ન હતી કે ત્રણ ભવથી આપણે સંકળાયેલા છીએ. આજે ખબર પડી. જંબુ સ્વામીને પૂછે છે પ્રભવ કે છુટકારો ક્યારે મારો, મુક્તિ ક્યારે? તો જંબુ સ્વામી કહે છે, પ્રભવ, તને એ પણ પ્રશ્ન થતો હશે કે પહેલાં તારી મુક્તિ કે પહેલાં મારી મુક્તિ? તો હું આજે ખુલાસો કરી દઉં કે પહેલાં મારી મુક્તિ છે, પછી તારી મુક્તિ છે, પણ થોડોક ટાઈમ લાગશે. મને કેવલ જ્ઞાન થશે અને કેવલ જ્ઞાન થયા પછી આ ભરત ક્ષેત્રમાંથી કેવલ જ્ઞાન નાબૂદ થઈ જશે. આ ભરત ક્ષેત્રમાંથી હું છેલ્લો અને પેલો કેવલી બનીશ અને છેલ્લો અને પેલો આ ભરત ક્ષેત્રમાંથી હું મુક્તિમાં જઈશ. એ પછી દરવાજા બંધ. કેમ, શું કામ? પ્રભવની આપણે વાત કરીએ. જંબુસ્વામી કહે છે, પ્રભવ, આ ભવ પછી તારે એક દેવનો ભવ કરવાનો છે. દેવનો ભવ પૂરો થશે પછી તું મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લઈશ. મહાવિદેહ ક્ષેત્રનો જન્મ પૂરો થતાની સાથે જ જે તે વિધિ વિધાન સાધના તું કરીશ અને પછી ત્યાંથી મારી જેમ તારી પણ શું થશે? મુક્તિ થશે. એટલે મને હવે ભવ કરવાના નથી, પણ તારે હજી બે ભવ કરવાના છે. અને તું આ ભરત ક્ષેત્રમાંથી મોક્ષે જવાનો નથી, કારણ કે મારા ગયા પછી આ ભરત ક્ષેત્રમાંથી મોક્ષ શા માટે? પ્રશ્ન કર્યો પ્રભવ સ્વામીએ કે કેમ ભરત ક્ષેત્રમાંથી મોક્ષ નહીં? જંબુ સ્વામી કહે છે, છેલ્લામાં છેલ્લું શુક્લ ધ્યાન મને હશે અને એ પછી એ શુક્લ ધ્યાન નાબૂદ થઈ જશે ભરત ક્ષેત્રમાંથી. અને મોક્ષે જવું હોય તો શુક્લ ધ્યાન કમ્પલસરી ખપે. જ્યાં સુધી શુક્લ ધ્યાન ન હોય ત્યાં સુધી માણસ મોક્ષ માટે એ આગળ વધી શકતો નથી. પણ એ શુક્લ ધ્યાન જ આ ભરત ક્ષેત્રમાંથી ચાલ્યો જશે. કારણ શું? કારણ એ કે ધ્યાન માટે જે મનોબળ ખપે અને ધ્યાન માટે જે શરીર બળ ખપે એ લોકોમાં હવે નહીં હોય. માણસ ધ્યાન નહીં ધરી શકે. કયો માણસ? આ ભરત ક્ષેત્રનો માણસ ધ્યાન નહીં ધરી શકે. મનોબળ કાચા. વ્યાખ્યાનમાં બેઠા હોય તોય પણ લધુભાઈ ઝોકા આવે, કુશાલભાઈ ઝોકા આવે. એટલે આપણે ભારે કર્મી બહુ છીએ, અતિ ભારે કર્મી છીએ. મનોબળ આપણા તૂટી ગયા છે, સામે શરીર બળ પણ આપણું તૂટી ગયું છે. હા, કમર પણ આપણી તૂટી ગઈ છે, ટાંટિયા મારી જેમ તૂટી ગયા છે. હા, પરિસ્થિતિ આપણી બહુ કમજોર છે. શારીરિક દ્રષ્ટિએ આપણા સૌનામાં ઘણી ક્ષતિઓ રહેલી છે. અને મોક્ષ તરફ આપણને પગ માંડવો હોય તો શરીર બળ પણ જબરદસ્ત ખપે અને મનોબળ પણ જબરદસ્ત ખપે. એ મનોબળ શરીર બળ હવે છૂટી ગયા છે. હવે ધીરે ધીરે લોકો બહુ ધર્મ ધ્યાન ઓછું કરશે. પણ એક પ્રશ્ન કરે છે પ્રભવ સ્વામી કે પ્રભુ, શુક્લ ધ્યાન નહીં હોય, ધર્મ ધ્યાન તો હશે ને આ ભરત ક્ષેત્રમાં? જંબુ સ્વામી કહે છે, ધર્મ ધ્યાન એટલો નહીં હોય. માણસને ડગલે અને પગલે પ્રમાદ આવશે. ધર્મ ધ્યાન કરવા માટે ડગલે અને પગલે પ્રમાદ આવશે. ભેગાર પાંચું ને ભેગાર, હવે આપણે ભેગાર કાઢીશું. ચોમાસું આવ્યો છે એટલે આપણને વ્યાખ્યાન સાંભળવું જોઈએ. ચોમાસું આવ્યો છે એટલે પ્રાર્થના કરવી જોઈએ. ચોમાસું આવ્યો છે એટલે આ કરવું જોઈએ. ન કરીશું તો મહારાજ સાહેબને ખરાબ લાગશે, નહીં કરીએ તો સમાજમાં ખરાબ લાગશે. એટલે આપણને બધું કરવું પડે, કરવું જોઈએ. એટલે ઘણી વખત માણસ ભેગાર કાઢે. સમય આવી ગયો છે એવો ભેગાર કાઢવાનો. એટલે ધર્મ ધ્યાનની માત્રાઓ માણસમાંથી બિલકુલ ઘટી જશે. જંબુ સ્વામી કહે છે કે ધર્મ ધ્યાનની માત્રાઓ ઘટશે અને આર્ત ધ્યાનની માત્રાઓ વધશે આ કાળમાં. આ હું નથી બોલતો, કોણ બોલે છે? અને તમને વિશ્વાસ ન હોય તો એ પુસ્તક જોઈ લેજો, એ કથા જોઈ લેજો. એ કથામાં જે આ પ્રશ્નોત્તરી ચાલી છે એમાં જંબુ સ્વામીએ પ્રભવ સ્વામીને કેવા કેવા જવાબ આપ્યા છે. તેમાં આ પણ એક જવાબ આપ્યો છે કે આ કાળમાં મનોબળ તૂટશે, શરીર બળ તૂટશે, ધર્મ ધ્યાનમાં પ્રમાદ આવશે.
શુક્લ ધ્યાન બિલકુલ નહીં હોય, પણ ધર્મ ધ્યાનની માત્રાઓ પણ લોકોમાંથી તમે જુઓ છો. આજે આપણને નાટારામ ખપે છે, નાચો કૂદો, કસાય નાબૂદીનું કાંઈ વિચારણા જ નહીં, વિષય વાસનાની નાબૂદી માટે કાંઈ વિચારણા જ નહીં. ઢોલ વગાડો ને નાચો, ઢોલ વગાડો ને નાચો, ઢોલ વગાડો ને નાચો. અને આવું થાય તો મારા સાહેબ બહુ સારા, અને આવું ન કરાવે તો મારા સાહેબે બોરો કસ પાણી લગે ન તો હેન ચોમાસે મેં બોરો ધમ નાય ભલા, હેન ચોમાસે મેં ધમ નાય જરાય. હા, તો બસ માણસને હવે શું ખપે છે? બસ લગાવો, ઢોલ વગાવો. ગઢવી સાહેબ, આજે ગઢવી સાહેબ ભજન ગાશે હો. હા પુષ્પાબેન, આજે આપણને એમને આપવા છે, કાંઈક લઈને આવ્યા છે એટલે સાંભળીશું. ચાલીએ. શું ઘટશે?
ધર્મ ધ્યાન ઘટશે.
ધર્મ ધ્યાન ઘટશે, આર્ત ધ્યાન વધશે. અત્યારે આપણે જોઈએ છીએ ઘર ઘરમાં આપણા બધાના માનસમાં આર્ત ધ્યાન, આર્ત ધ્યાન. હવે વાતાવરણ જેવું ઊભું થશે, ધર્મના નામે પણ આર્ત ધ્યાન થશે. અને આજે આપણે જોઈએ છીએ સંઘો સંઘોમાં આર્ત ધ્યાન સિવાય કાંઈ છે જ નહીં. અમારે ત્યાં આટલા પૈસા ભેગા થયા અને અમારે ત્યાં આટલા પૈસા ભેગા થયા, દૂર ધાણીને વાપ પાણી. પૈસા સિવાય ધર્મની તો વાત જ નથી. અસાવેટે એટલા ઘી મણ થયો, અરે એટલા ઘી મણ થઈ ગયું એટલે તમે જવ જીતી ગયા છો. પણ હવે ચાલશે, આવું જ ચાલશે. સાચું જશે માણસમાંથી અને બધું બનાવટી ઊભું કરેલું માણસમાં આવશે. જંબુ સ્વામીને આ બધા જંબુ સ્વામીની મુખે શ્રી મુખેથી આ બધા સાંભળી કરી જવાબો. પ્રભવ સ્વામી કહે છે ધર્મ ધ્યાન માણસ કરી તો શકશે ને? જંબુ સ્વામી કહે છે કરી શકશે, પણ ધર્મ ધ્યાનની સામે પ્રમાણનો બળ માણસમાં અતિ હશે. એટલે પગ ઉપાડશે ને માંડી વાળશે કે ના રે ના, ધર્મ ધ્યાન કોર કેણું હોય, જવા દો ને. ઠીક છે, ચાલો આ બધું થશે, શું કરીએ હવે? તેમ છતાં પણ ધર્મ ધ્યાન હજી છે હો, સાવ નથી ગયું, નેસ્તનાબૂદ નથી ગયો. એટલે આપણે થોડા નસીબદાર છીએ કે હજી ધર્મ ધ્યાન આપણે ભલે થોડું કરીએ છીએ પણ હજી થાય છે. વીર નિર્વાણ પછી 60 વર્ષ વીત્યા એટલે ઉત્તરાધિકારી તરીકે જંબુ સ્વામી પ્રભવ મુનિને જાહેર કરે છે, ઘોષિત કરે છે કે હવે મારા પછી આ ઉત્તરાધિકારી. જોકે પ્રભવે પૂછ્યું હતું સુધર્મા સ્વામીને કે મારામાં યોગ્યતા છે, તો સુધર્મા સ્વામીએ કીધું કે વ્યક્તિત્વ છાનું રહે, તમારામાં એવું વ્યક્તિત્વ છે. અને જંબુ સ્વામીએ પણ કહેલું હતું કે તમારું વ્યક્તિત્વ છાનું નહીં રહે, ભલે ને તમે કોઈ પરિસ્થિતિવશ ચોર થયા હતા, લૂંટફાટ કરી હતી, પણ સામે તમારી સામે એક પ્લસ પોઈન્ટ પણ સારો જ છે કે જે પ્લસ પોઈન્ટ તમને ક્યાં ને ક્યાં લઈ જશે. તમે જુઓ તો ખરા, ક્યાં ચોરી ચપાટી કરનાર માણસ અને ક્યાં જીન શાસનમાં ત્રીજા નંબરે આવનાર માણસ. મહાવીર ભગવાન પછી સુધર્મા સ્વામી, સુધર્મા સ્વામી પછી જંબુ સ્વામી, અને જંબુ સ્વામી પછી આ પ્રભવ સ્વામી આવી ગયા. ક્યાં લૂંટફાટ કરનારો માણસ, નાલાયક આપણે જેને કહીએ, એ આજે જીન શાસનમાં ત્રીજા નંબરે બેઠેલા છે. એ પ્રભવ સ્વામી એમને ઉત્તરાધિકારી તરીકે રાખ્યા અને જંબુ સ્વામી આ બધી વસ્તુથી નિવૃત્ત થઈ ગયા. એનું કારણ છે કે હવે એમના વિચારો ઊંચે ચડવા લાગ્યા. હવે આ ખટપટો કે બીજી કાંઈ કરે નહીં ને, એટલે શુક્લ ધ્યાન તરફ આગળ વધ્યા. શુક્લ ધ્યાન એટલે પરમ શુભ વિચાર. એ પરમ શુભ વિચાર તરફ આગળ વધ્યા અને અંતે ચાર ઘાતી કર્મ ખલાસ કર્યા અને જંબુ સ્વામીને કેવલ જ્ઞાન અને કેવલ દર્શનની પ્રાપ્તિ થઈ. બોલીએ શ્રી જંબુ સ્વામી કી. બસ છદમસ્તતા ગઈ, કેવલી બની ગયા. હવે જે તે જીન શાસનની ધુરા વહીવટ કોણ કરે છે? પ્રભવ કરે છે. પણ જ્યાં સુધી કેવલી હોય ને ત્યાં સુધી લોકોને બહુ સારું સારું એટલે કે એને કાંઈ પણ શંકાઓ થાય તો સાચા સમાધાન મળે. હવે અમે લોકો છીએ ને સાધુ સંતો સાધ્વીશ્રીઓ, તમને રવાડે ચડાવીશું, એ યાદ રાખજો. તમે તમારી બુદ્ધિથી કાંઈ પણ નહીં કરો ને તો રવાડે ચડાવવાના જ, કારણ કે હવે અમારી પાસે એટલું જ્ઞાન નથી. અને અત્યારે અમને સ્નાન સૂતક હોય તો સંપ્રદાય અને ગચ્છ સાથે સ્નાન સૂતક રહેલો છે. મહાવીર ભગવાનના સિદ્ધાંતો સાથે ખાસ બહુ લગતું વળગતું નથી. એટલે આ પરિસ્થિતિમાં તમે સ્વતંત્ર રીતે કાંઈક સારા વિચાર ધરાવશો તો ઠીક છે, નહીં તો લફી જશો, પાંચું પામણી લફી વનબો. એટલે આ કેવલી પાસે લોકો આવે છે, સમાધાન કરે છે અને અંતે આ જંબુ સ્વામી ફરીને બીજી વાર શુક્લ ધ્યાને ચડ્યા. શા માટે બીજી વાર શુક્લ ધ્યાને ચડ્યા? કે બાકીના જે અઘાતી કર્મ એમને ખલાસ કરવા હોય ત્યારે પણ એમને પરમ શુદ્ધ વિચાર આવે, તો પરમ શુદ્ધ વિચાર પાછા ચાલુ થયા અને અઘાતી કર્મ ખલાસ કરી નાખ્યા. પહેલાં ઘાતી કર્યા, પછી અઘાતી કર્યા. જેવા અઘાતી કર્મ ખલાસ થયા એટલે કેવલી જંબુ સ્વામી નિર્વાણ પામ્યા.
આ રીતે કેવલ જ્ઞાનીઓનો યુગ શું થઈ ગયો? પૂરો થઈ ગયો. અને ત્યાર પછી પ્રભવ સ્વામી એ જીન શાસનની ધુરા સંભાળી છે, વિચરણ કરે છે. પ્રભુ પણ વિનંતી કરવા આવ્યો છે ફરી અને એ જયપુર તરફ પ્રસ્થાન કરે છે. સર્વપ્રથમ એ વિંધ્યાચલ અટવીમાં આવે છે કે જ્યાં કને 500 ચોરોની પલ્લી હતી. અત્યારે એ પલ્લી પલ્લી રૂપે નથી રહી, કારણ કે પ્રભવ દીક્ષા લઈ લીધી એટલે પ્રભુએ સંકલ્પ કર્યો હતો કે આ પલ્લીને સ્મૃતિ તરીકે એક સુંદર મજાનું તીર્થસ્થાન બનાવવું. એટલે તે સ્થળે પલ્લી પર જ એમણે એક મોટું તીર્થસ્થાન આ પ્રભુએ નિર્માણ કર્યું છે. એમાં એક તરફ એવા સરસ મજાના ચિત્રો, જંબુના ઘણા ઘણા પ્રસંગો, લગ્ન થાય છે પ્રસંગો, દીક્ષાઓ થાય છે પ્રસંગો, એની સાથે સાથે આ 500 જે ચોરો છે એના વિશે પણ સરસ મજાના ચિત્રો તૈયાર કરી અને ત્યાં એક તીર્થસ્થાન પ્રભુએ બનાવ્યું છે. પહેલો હોલ્ટ જયપુર તરફ જતાં જતાં એમણે ત્યાં વિશ્રામ કર્યો, બધું જોયું, તીર્થસ્થળી જોઈ. એકાદ દિવસ રોકાયા પછી એ જયપુર તરફ પ્રયાણ કર્યું અને જયપુરમાં પધાર્યા ત્યારે પ્રભુએ વાજતે ગાજતે એમનું સામૈયું કર્યું અને અહીં પણ લોકોને ધર્મદેશના આપી. લાંબા ટાઈમ સુધી જીન શાસનની ધુરા સંભાળતા સંભાળતા આ પ્રભવ સ્વામી હવે કેવલી થવાના નથી. કેવલ જ્ઞાન ગયું, શુક્લ ધ્યાન ગયું, મનોબળ મજબૂત ગયા, શરીર પર મજબૂત ગયા, એટલે હવે ઉત્તરાધિકારી તરીકે સ્વયંભવ સૂરીને સોંપી દે છે ધુરા. અને એમનું આયુષ્ય, પ્રભવ સ્વામીનું આયુષ્ય પણ પૂરું થયું. આ રીતે પછી પાઠ પરંપરા રહેલી છે. આ સાથે ઘણા દિવસથી આપણે જંબુ સ્વામી ચરિત્ર ચર્ચી રહ્યા છીએ. આજે જંબુ સ્વામી ચરિત્રને વિરામ આપીએ છીએ. ઓમ શાંતિ.